મોરબી માં છેલ્લા થોડી ઘણી તકલીફ છે હું સ્વીકારવું એના હિસાબે તંત્ર કામ ન કરવા દેવું પ્રજાને ઉશ્કેરવાનું એક આખું પ્લાનિંગ હતું એટલે એને મને એવું લાગ્યું કે આ બધે આવું કરશે મને એવું લાગે કે ગોપાલ ઇટાલિયા ગોપાલિયા મને ખબર નથી કેટલા જણા છે એ મારા કાર્યકર્તા નક્કી કર્યું છે ગોપાલ ઇટાલિયા નહીં આવે તે પછી આપણે જોશી તેલ જોશી ની મને તો તો પછી અહીંયા જે કપૂર છે શું કરવું ઈ